હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો? મજામાં? હું છું ગૌતમ દવેને આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. આમ જોઈએ તો બ્લોગની શરૂઆત મધીકાળ બપોરના તડકાની થઈ છે ને આ છે અમારી વાડી, અમારું ફાર્મ, અને અમે ઝીણા મોટી મહેનત કર્યા કરતા હોય એટલે અમારી મહેનતનું ફળ આજે આવી ગયું છે. અને ફળ શું છે એ ભાઈ?
તોડી લઉં.
છે હું પણ
ફ્લાવર.
તોડી લેવું પણ શું છે? તો આ છે પાઉંભાજીનું ફ્લાવર. આ બધા ફ્લાવર જ છે.
એક લાઈનમાં ફ્લાવર, ઓલી લાઈનમાં કોબી.
અરે વાહ, કોબી. ને આ છે અમારી
ગોબી.
ગોબી. આ નહીં, આ
તમે કીધું હતું ને કે દાંડલી રેવા દે, શું થાય એટલે આ દાંડલી મેં રેવા દીધી, હવે પાછું ફ્લાવર આવે.
આ છે ડુંગળી. એમાં હવે આવે નહીં લગભગ તો.
રેવા દઈએ આપણે આવવાને.
ચાલો, અમારા હવે શાકભાજી ઉતરે છે. હા, હું તોડી આવ્યો છું લીલી ડુંગળી.
તોડી આવ્યો કે ઉપાડી આવ્યો?
હા, ઉપાડી આવ્યો ને.
હાલો, તમે આ દોરડું પકડીને ઉપાડી, હું મરચા તોડું.
મરચા તોડે છે, મરચા. અને મરચા છે ભાઈ, ભૂકા બોલાવી દે એવો.
અંગારા કા ભોભરા મરચા માંગ્યા હતા ને, અમને દીધા ઈ કે ભોભરા છે.
હા, ભોભરા કાં ભોભરા, મમરા બોલાવી દે. એક વસ્તુ બતાવું, અમે જો બધુંય નથી તોડી લેતા. આ છે ને, ખબર હતી મને કે આ પોપિયું પાકી ગયું, તોય મેં ઉતાર્યું નહોતું. જોઈ લ્યો શું કામ હે, એમ કે અહીંયા પંખી આવે ખાવા, અહીંયા ખાવા આવે, જોઈ લ્યો.
કોયલ આવેલો.
હે હાથું જ રાખ્યું. હે આ છે આપણી લીંબુડી ને આ છે આપણી ટમેટી. મરચા ઉતરે છે, ભોબરા મરચા,
ભોભરા નથી, આ લવિંગી બાબા.
ભોબરા
આ હેતવી દીધી, શું કહેતી હતી? મને એટલે વાસ આવે છે, તીખું લાગે એમ નથી કહેતી.
એ તો બાપ મમરા ભરાઈ ગયા એમાં તો. જો આ છે ને ટમેટા, આમાં જો કેટલા બધી છે. દેખ.
એક દી મેં સંભારો કર્યો હતો, ખબર હે?
હજી ઓલી બાજુ આવી જ છે, આ બાજુ, આ બાજુ. અને અન્ય જે મરચા ઉતાર્યા, બાપુ બાપુ, ઓહો હો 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 હો, પડવાના હે ગોબા.
સિલબટામાં પીસીને ચટણી બનાવી.
આ છે આપણા પોપિયાનું ઝાડ. પોપિયા એમાં ચાલુ જ રહે બારે માસ. અહીંયા ફૂલ આવી ગયા.
ઓલા પોપિયા નહીં રેડ દઈ.
એને રેડીને એને મેં જ મોટો કર્યો છે. જો તો એટલા મરચાં, એટલા રીંગણા, એટલી ડુંગળી ઉતારી. ને જો હજી એવડા ઝીણા ઝીણા રીંગણા હોય ને, નાના નાના એવડા, હજી નાનકડું એવું રીંગણું છે. તો દાદા એમ કહે કે રીંગણા ઉતારી લ્યો, રીંગણા ઉતારી લ્યો. બાકી આપણે મોટા થવા દેવા તા ઓરો થાય એવા. અને આ મરચાં છે તીખા ભડકા જેવા, એટલું ઉતારી લીધું છે. બાકી ટમેટા હજી કાચા છે, એવું બધું છે. જે આજે પૂનમ છે અને આ છે બધી મકર સંક્રાંતિની તૈયારી, લાડવા ને એવું બધું બનાવી નાખ્યું છે. અને આજે પૂનમ છે તો બનાવવાનો છે રીંગણાનો ઓરો, ડુંગળી, લીલું લસણ બધું આવી ગયું. અને મગ મમરા વઘારી નાખું છોકરા હાટું. ને પ્રિયાંકભાઈ જો શું કરે ભાઈ? મમ્મા વઘારું. હા હાલો તો મમ્મા વઘાર નાખીએ હો.
આ બધું ભાગનું બની ગયું છે, આ ભૂંગળા બની ગયા છે. અને આજે છે પૂનમ, તો પૂનમ છે તો બાજરાના રોટલા ને ઓરો એવું બધું બનાવવાનું છે.
અને કાલે છે ઉત્તરાયણ.
ને જો આ રીંગણા તૈયાર છે, એટલે એ ચૂલોમાં તૈયાર છે. આ બધી તૈયારી થાય છે. પછી ચૂલો ચાલુ થઈ ગયો. અહીંયા બનશે ઓરો ને રોટલા. એટલે બની રહ્યા છે રોટલા, ઓરિજિનલ ડિઝાઇન કહેવાય આને, બાજરાના રોટલા. સિટીમાં આ રોટલા વેચવા આપણે જઈએ તો ઓરો ને રોટલા ખાવા માણા તૂટી પડે, પણ એ આ ઓરિજિનલ કાઠિયાવાડી દેશી રોટલો હોય તો. ઓલો થાબડીયો ધબાક ધબાક કરે એ નહીં, આ જો આમ કરવો પડે, આમ કાયદેસર ટપાક ટપાક કરીને. આ તાપ જોવું, ખાલી તાપ જોઈને તમને આનંદ આવી જાય. રોટલો તો ખાવાની વાત તો પછી ગેસ કરતા કેવો આમ જો ફટફટાટ બોલાવે.
આ ચૂલે પાકે ને રોટલો, એમાં પોષણ તત્વ હોય. આ તમે એક ખાઈ જાઓ એટલે તમારું પેટ ભર્યું ભર્યું થઈ જાય. જેને હાર્ડવર્ક ન હોય તો આ પચાવી ન શકે ઘડીખામાં. આમ જો ઉપર તાપ થાય રોટલા. જો કેમ
હમણાં ન થાય, ઊભો થાય એનું શું મારે કરવું?
રોટલાને ઉપરથી નહીં શેકવામાં આવે, આ નવી ટેકનિક જોઈ લ્યો. બે બાજુથી શેકાય છે, ઉપરથી. જો આમ રોટલો કરવાનો હોય છે.
એક રોટલો તમે કરશો
હું રોટલો નાનો હતો તો એ બનાવતો, એવો બનાવ,
કે કૂતરા ન ખાતા.
ચોરી ચોરીને ખાઈ લેવાનું. ગોળ ઘીની પાઈ કરી ખાઈ જવાનું. લાડવો બનાવી.
મનસ્વી,
ચાઇનીઝ માંજા,
એ બેનજી, ચટણી ડબલું જરીક દઈ દેજે, એ તો ભૂલાઈ ગયું.
ટોપિયામાં શાક, દેશી ચૂલે શાક અને રોટલાનો થપ્પો બની ગયો છે અહીંયા.
રોટલાનો થપ્પો.
અને ઓરો બનવાનો છે. જોઈ શકો તમે.
ચટણી કાઢવી જ હોય બેટું, એટલે ચટણી ખાઈ નથી કાઢી લે મારો દીકરો.
જો
હવે જ ખાઈ જાય. આ છે ટમેટું, ડુંગળી, લસણ, લીલો મરચું. શાક તો તીખું કેવું છે. અહીંથી આ ભાગ લઈને સાઈડ છે ટમેટા વાળા. ચમચો તે કંઈક લઈએ, ચમચી તે કોઈક નહીં કરતી ને આવી રીતે કાઢ લઈએ આમ તો આમાં આવી છે.
તીખું તો નથી બહુ.
એ તો હજી ચટણી નાખે ને એ કરતા હોય એમ કરવા દેવાય, માને નહીં તો.
રોટલો બનાવ્યો છે અને રોટલામાંથી આમ કરીને ચાંદા મામાને જોવાના છે. હા,
પોચી પોચી પૂનમડી આકાશ રંગા ભાઈની બેન જમે કે રમે?
જમે કહી દે, જમે એમ કહી દે.
રમે કે રમે?
જમે, જો જમે કહી દીધું, જમે જમે.
હાલો તો 12 વાગ્યા લાગી રમશું ને એને પછી ખાઈ લેવું. કા ભાઈ? રમું ને ભાઈ?
તો આ છે ઓરિજિનલ દેશી ભાણું, મરચું છે, રોટલો, પાપડ, દૂધ ને ઓરો. બધા જમવા બે ગયા. મનસ્વી બેન, બેન, આયન, પ્રિયાંક અને ઋષિભાઈને અહીં જમવાનું છે અને હું જમવા બેસી ગયો.